મર્યાદા vaishnav કરે એવી રીતે ધરાય તો સખડી ધરાય. આપણે સખડી મર્યાદને સાંકળી દીધી છે. હકીકતમાં મર્યાદને સખડીને કોઈ સંબંધ નથી. કોઈ મર્યાદથી કરે, કોઈ મર્યાદ વગર કરે. ઠાકોરજીને એ એટલે મર્યાદી vaishnav તો હું વારંવાર કહેતો હોઉં છું કે તમે બધા મર્યાદી, અમારી પાસેથી આજ્ઞા લ્યો. પણ મેં કીધું હું મર્યાદી નથી. હકીકતમાં મર્યાદીની જેમ અમે રહેતા નથી, કારણ કે અમારા ભીતરિયાના હાથનું અમે લેતા હોઈએ છીએ. અમારા ઘરમાં જે હોય છે ને એ પાછું કાયમી બહાર ખાતો હોય, વ્રત કરવાની ક્યાં વાત કરવી? ને અમારી પાસે આજ્ઞા લેવા આવે, ઘણા મર્યાદી અમારી પાસે આજ્ઞા લેવા આવતા હોય છે વારંવાર, તો કાયમી ચાલુ જ હોય. જે દાંતના ડૉક્ટર પાસે ઓજાર અંદર મોઢામાં રાખ્યું, શું કરવું? મેં કાંઈ નહીં, ફરીથી કોગળા કરી લેવા અને વ્રત કરવું. કદાચ તમારું બહુ મન ન માને તો વ્રત કરો. હકીકતમાં આવા આચાર અમે પણ પાળતા હોતા નથી. એટલે મને એમ થાય કે આને આજ્ઞા આપવી પડે. હું તો હવે એટલી વાતમાં પ્રવાહી દવા લેવાય ગઈ, શું કરવું? કાયમી પ્રવાહી દવા લેતા હોય તો શું કરવું? તો પ્રવાહી દવાની અમારે ત્યાં તો હજી એવી રીત છે, પ્રવાહી દવા લેવાઈ જાય છે તો મર્યાદી આજ્ઞા લેવા આવે છે કે પ્રવાહી દવા લેવાઈ ગઈ છે, શું કરવું? વ્રત કરવું? મેં કાંઈ વ્રત કરવાની જરૂર નથી, આનંદથી ઠાકોરજીની સેવા કરો. પ્રવાહી દવા લેવાઈ ગઈ છે તો શું કરવું? દવા જે છે એ ઔષધાર્થે સુરામ પીબે, ઔષધિ માટે સુરા પણ પી લેવી એમ કીધું છે. પણ આપણો ધ્યેય શું છે? દવા લઈને ઠાકોરજીની સેવા સુંદર રીતે થાય એ આપણું ધ્યેય છે. એટલે કોઈ વારંવાર કેટલાક ઉપવાસ કરાવવા, મને એમ થાય કે તું બીમાર છો ને પાછા ઉપવાસ કરાવવા, એટલે ઉપવાસ તો કે તમે અસમર્પિત જીવન જીવવું હોય તો ઉપવાસ કરાવવો બરાબર છે. પણ અમે તો જે લોકો અમારે ત્યાંની મરજાદ કેવી છે, અમારા ઘરની મરજાદ કેવી છે કે અમારા પનારામાં નાય અને જ્યાં સુધી એ અમારા એ ઘરમાં રહે છે ત્યાં સુધી એ આચાર વિચારનું પાલન કરે. જેવો એ મંદિરની બહાર નીકળો, એટલે કે અમારા ઘરની બહાર જેવો નીકળે પછી તો કોઈ જોવાઈ જતું નથી કે સોડાઈ પીતા હોય ને બજારમાંથી એ વસ્તુ લઈને ખાતા હોય, નળનું જલે પીતા હોય, બધું કરતા હોય છે. તો મેં કીધું અમે તો મરજાદમાં તો હાલીએ એમ જ નથી. મેં કીધું અમે લોકો તો મરજાદની આજ્ઞા આપી છે એક, પણ હકીકતમાં આજ્ઞા તો કોની પાસે લેવાય કે જેનાથી ઊંચો હોય તો આજ્ઞા લેવાય. મેં કીધું અમે તો તમારા લેવલમાં આવીએ એમ જ નથી. એટલે મરજાદી તો હું છું નહીં, હું તો વારંવાર કહેતો હું અમારી મરજાદ પાકી નથી, કાચી જેવી તેવી છે. પણ અમારી કાચી છે, તમારી પાકી છે, પણ પાકાવાળા કાચાવાળા પાસે આજ્ઞા લે છે. એ મહાપ્રભુજીની કંઈક કૃપા છે કે પાકા મરજાદી કાચા પાસેથી આજ્ઞા લે છે. પણ એટલે અમારી મર્યાદા એવી છે તો અમે ચલાવી લઈએ છીએ. અમે બધું ચલાવીએ તો તમને શું વાંધો આવે? તમારા ઘરના દીકરાની વહુ કદાચ એ કોઈ બહાર ખાનપાન કરતા હોય પણ સેવાની જો ભાવનાવાળા હોય તો ભીતરિયા ચાલી રહ્યા છે, તો આ તો પરિવારનો સભ્ય છે. ભીતરિયો થોડો પરિવારનો સભ્ય છે, પરિવારનો સભ્ય છે. એ સામગ્રી કરવાની ભાવના સેવાની જો એની હોય ને કરતા હોય તો થોડુંક બંધન રાખીએ છીએ આપણે કે ભાઈ સાવ સ્વચ્છંદી ન થઈ જવું, હોટલ બજારનું ખાનપાન વગેરે ન કરે, અને કરે તો વ્રત કરી લે, એવું આપણે કંઈક બંધન રાખીએ. એ ન રહે તો એ ન રખાય. જો બંધન એ પણ ન રહેતું હોય ને સેવામાં સહાયતા થતી હોય તો અમે જેમ ભીતરિયા છે કાંઈ કેટલાક વ્રત કરાવવા એનું, રોજ અમારે અહીંયા બે ટાઈમ નાતો હોય એને કેટલાક વ્રત કરતો હોય, અને વ્રત કરો તો એ કહી દે કે આજે આ વ્રત કરી લીધું, જાઓ કરી લીધું વ્રત, જાઓ. કોણ જોવા ગયું કર્યું કે ના કર્યું? એટલે અમારી મર્યાદા આવી છે, અમે લોકો આ રીતે ના, પણ શું કરવું, ઠાકોરજી સેવા છોડી દેવી? જે પ્રકારે બને છે એ પ્રકારે કરી રહ્યા છે, સમર્પિત રહેવાનો પ્રયત્ન કરીએ છીએ કે અમે ઠાકોરજીને જે કાંઈ પણ છે ઠાકોરજીને સમર્પિત થઈ અને સમર્પિત છીએ, એમાં કોઈ સિદ્ધાંતમાં બાંધછોડ નથી, સમર્પણના સિદ્ધાંતમાં બાંધછોડ નથી. એટલે અમારે જે નોકર કે ભીતરિયા વગેરે હોય છે એ અમે ઠાકોરજીની સેવા માટે માનતા નથી, પણ એને માનીએ છીએ કે અમારી માટે છે, અમારા કાર્ય માટે અમે પૈસા દઈને જેમ આપણી પાસે બીજા પાસેથી કામ કરાવીએ છીએ, એમ પૈસા દઈને જેમ બજારમાંથી વસ્તુ લાવીએ છીએ, એમ પૈસા દઈને આની આપણને સહયોગ લઈ રહ્યા છીએ. એટલે કે ઠાકોરજીની સેવા માટે એને અમે માનતા નથી કે ઠાકોરજીની સેવા કે મુખિયા રાખતા નથી, કે જે ઠાકોરજીને કોઈને હજી સુધી ઠાકોરજીની કૃપાથી કોઈ સોંપતા નથી. પણ આ તો ભીતરિયા દૂષણ તો છે, એટલે એ ભીતરિયાનું દૂષણ તો એવું છે, તો હવે એ અમારા ઘરમાં ચાલી રહ્યું છે, તો અમે સેવામાં કેમ કોઈ ના પાડી શકીએ કે તમે તમારા પરિવારના સભ્યો પાસે સેવામાં ન નવડાવો, કારણ કે બધા બહારનું ખાનપાન કરે છે એટલે અસમર્પિત ખાનપાન કરે છે, એટલે સેવામાં ન નવડાવો એમ અમે કહી શકીએ નહીં, કારણ કે અમારે એવા લોકો સકડી સુધી અડે છે, સકડી સુધી એમાં એ અડતા હોય છે અને એના હાથની સકડી અમે લેતા હોઈએ છીએ. તો પછી આવી અપરસ તો અમારી થઈ ગઈ છે અત્યારે, જે અમારી તો ઊંચ હોવી જોઈએ વધારે. બ્રાહ્મણો છીએ પાછા, અમે પાછા બ્રાહ્મણો કહેવાય, વર્ણમાં પણ ઊંચા કહેવાય, ગુરુપદે કહેવાય, ગુરુ કરે એ પ્રમાણે આચરણ શિષ્યો કરે છે હંમેશા. તો અમારે અહીંયા આવું બધું ચાલે છે, તો શિષ્યો તો હજી ઊંચું રીતે રહે છે. એટલે એને એમ કહેવું છું કે તમારે અમારે ભીતરિયાનું દૂષણ છે, તમારે મનોરથનું દૂષણ છે, એટલે બે કંઈક એક એક પાસું આપણું બેયનું નબળું છે. એક પાસું તમારું ભયંકર અનાચાર તમે કરો છો, એ મનોરથમાં જઈને તમે અનાચાર કરો છો, અમે રોજ કરી લઈએ છીએ. આ ભીતરિયાના હાથનું ખાઈ એ અમારું દૂષણ છે, અને તમે મનોરથોમાં જઈને ખાનપાન કરો એ તમારું દૂષણ છે. એટલે આપણે બે એક એક વસ્તુ છોડી આપણે બે સુધરી જઈએ તો શુદ્ધ pushtimarg થઈ જાય, pushtimarg આખો સુંદર થઈ જાય, શુદ્ધ થઈ જાય. તમે મનોરથનું દૂષણ તમને વળગી ગયું છે, અમને આ ભીતરિયા વગેરેનું દૂષણ વળગી ગયું છે. બે દૂષણ એક એક છોડી દઈએ તો pushtimarg આપણો, આપણે બે સુધરી જાય. તો હું તો એમ કહું ચાલો આપણે સુધરવાનો પ્રયત્ન કરીએ, ચાલો આપણે બે સુધરીએ, તોય જવાબ નથી દેતા, તોય આમ મોઢું ઊંચું નાખીને બેસે છે. ચાલો આપણે બે સુધરીએ, હું એમ નથી કહેતો કે તમે સુધરો, આપણે બે સુધરીએ, ચાલો આપણે બે પ્રયાસ કરીએ, તોય આમ જવાબ રિસ્પોન્સ નથી આવતા કે ચાલો આવું, તોય પાછું નીચું મોઢું રાખે, કારણ કે એ શું આનંદ છે એનો કઈ ખબર નથી પડતી કે આમાં શું આનંદ છે. પણ કાંઈક ને કાંઈક કહું ઊંચા છો, પણ સાથે એમ કહી દઉં છું કે ઓમ પાછા ઊંચાઈ નથી, ઓમ પાછા આપણે બધા પાછા સરખા થઈ જાય છીએ, પણ ઓમ જોઈએ તો ઊંચા, પણ મનોરથનું દૂષણ તો સિદ્ધાંતનું ભયંકર ખંડન છે. તો એ દૂષણમાં તમે લપટાયેલા છો, અમે આ રીતે આ ભીતરિયાઓના અનાચાર વગેરેથી લપેટાયેલા, અમે પણ એકબીજાની ખામીઓનો ચિંતન કરીએ અને બે ખામીઓનો સુધારવાનો પ્રયત્ન કરીએ. આપણો પુષ્ટિ માર્ગની અંદર આપણે બંને સ્વસ્થ બની જાય, બિંદુ સૃષ્ટિ નાદ સૃષ્ટિ બંને સ્વસ્થ બની જાય, પુષ્ટિ માર્ગની અંદર કોઈ દૂષણ રહે નહીં. શ્રી મહાપ્રભુજી પ્રસન્ન થઈ જાય કે મારા બંને વંશજો મહાપ્રભુજીના બંને વંશજો છે, બિંદુ સૃષ્ટિ નાદ સૃષ્ટિ, બંને મારા પથ ઉપર આવી ગયા. હવે હું એકલો નથી, ને કે મહાપ્રભુજી એમ લાગે કે હું એકલો થઈ ગયો, આમાં તો મને કોઈ પૂછતું, મારું તો એકલું જ થઈ ગયું, મારું કોઈ હાલતું જ નથી કાંઈ. જેમ ઘણા વડીલો નથી કહેતા હોતા કે આખા પરિવારમાં હવે આપણી દશા 70 વર્ષના થયા પણ કોઈ પૂછતું જ નથી, છોકરા નથી પૂછતા, છોકરાના છોકરા ન પૂછે, કે એમ પાછું કે હવે બેઠા રહ્યો ને તમે, બાપા હવે બહુ સમય બદલાઈ ગયો, શાંતિ રાખો, હવે જેમ થશે એમ થશે. છોકરાના છોકરા એમ જવાબ દઈ દે, બહુ જવાબ દે નહીં. તો વૃદ્ધ લોકો એમ કહેતા હોય છે, તો મહાપ્રભુજી એમ કહે છે કે આ સંપ્રદાય મારી આવી હાલત થઈ, કોઈ મને પૂછતું જ નહીં, તમે શાંતિ રાખો, તમને ખબર ન પડે, મનોરથ આમ જ થાય. એટલે મહાપ્રભુજીને એવું થતું હશે કે આ વૃદ્ધ થઈ ગયા તો હા આપણને કોઈ પૂછતું જ નથી, ના આપણા છોકરા પૂછે, ના છોકરાના છોકરા પૂછે, એ તમને એમાં ખબર ન પડે, એટલે આવું કંઈક થતું હશે. એટલે મહાપ્રભુજી પણ એ શ્રી મહાપ્રભુજીને એમ થઈ જાય કે મારા પથ ઉપર કોઈ કેમ ચાલતા નથી, બધા અલગ અલગ પથ કાઢીને બેઠા, તો બધા પોતપોતાનો પથ કાઢીને બધા મારું નામ બધા વટાવે, બધા પાછું બધા મારું નામ વટાવે, બધા એમ કે pushtimarg pushtimarg, આ pushtimarg ક્યાં છે? બધા pushtimarg pushtimarg જ કરે છે. મહાપ્રભુજીના નામે જ બધાને આ ધતિંગ, બધા ધતિંગ મહાપ્રભુજીના નામે ચાલે, પણ મહાપ્રભુજીનું શુદ્ધ માર્ગ અનુસરણ કરવા માંગતું નથી. એટલે મહાપ્રભુજીનો માર્ગ જે છે એ શુદ્ધ માર્ગ કોઈ અનુસરણ કરવા માંગતું નથી. અને કદાચ માંગીએ ચાલો આપણે કંઈ ખામીઓને સુધારીએ, આપણે પાછા મહાપ્રભુજીના પથ ઉપર આવી જઈએ. ખામી હોય એમાં શું વાંધો? મનુષ્ય માત્ર ભૂલને પાત્ર, મનુષ્ય ભૂલ ન કરે તો કોણ કરે? મનુષ્ય માત્ર ભૂલને પાત્ર છે. મનુષ્ય છીએ તો ભૂલ થાય, પાછા મૂળ પથ ઉપર આવી જાય તો કાંઈ વાંધો નથી. એ આપણો જો રસ્તો બદલાઈ ગયો છે, ખબર પડી ગઈ કે આ ખોટે રસ્તે આવી ગયા, પાછા સાચા રસ્તા ઉપર આવી જાય. એટલે મરજાતને કારણે કોઈ સખડી ભોગ ઠાકોરજીને ધરવાથી ડરતો હોય તો 84 ને 252 જોઈ લો, એમના આચાર પણ કેવા હતા. એક ડોકરી છે એ ઠાકોરજીને ભોગ ધરે છે, તો વૈષ્ણવ પણ એમ કહેતા કે આને કાંઈ આચારની ખબર પડતી નથી, આને શું ઠાકોરજી પધરાવી દીધા મહાપ્રભુજી. એક અડેલની એક ડોકરીની વાર્તા છે. બધા વૈષ્ણવ એમ કહેતા કે આને કાંઈ આચારની ખબર પડતી નથી, કાંઈ ખબર પડતી નથી, આને શું ઠાકોરજી પધરાવ્યા? તો મહાપ્રભુજીને એમ થયું કે શું આના આચાર કરતા હશે, શું આને? એની ઘરે પધાર્યા, શ્રી ગુસાઈજી પધાર્યા કે શ્રી મહાપ્રભુજી પધાર્યા. તો ત્યાં પધાર્યા, શું સમય છે પૂછ્યું તો ઠાકોરજીને રાજભોગ ધર્યા હતા, એ રાજભોગ ધર્યા હતા, પણ એ રોટી ડોકરી કરતા જાય છે, ઠાકોરજી બાજુમાં બિરાજીને રોકતા જાય છે. ડોકરીને એમ થાય છે કે મીંદડું તાણી જાય છે, ડોકરી આમ ખટખટ ખટખટ કર્યા કરે છે કે મીંદડું ભાઈ આવી લઈ જાય, રોટલી ધરું છું કોણ લઈ જાય છે? એટલે કે એમ કે મીંદડા છે, કોઈ ઉંદર છે, કંઈ તાણી જતા હશે. એટલે ડોકરી પાછી આ રીતે એ ટકટક કરીને એ કર્યા કરે છે, એને ખબર નથી બાજુમાં ઠાકોરજી લઈ જાય. જેવી રોટી કરે એવી ઠાકોરજી બિરાજીને રોકતા જાય છે. વૈષ્ણવ ત્યારે પણ બધા એમ કહેતા કે આને શું ઠાકોરજી પધરાવ્યા છે, કોઈ આચાર ક્રિયા નથી, કાંઈ નથી. તો મહાપ્રભુજીને એ દર્શન થયા કે ઠાકોરજી તો સ્વતઃ બિરાજીને સામે બિરાજીને અરોગી રહ્યા છે, હવે આને શું આચાર શીખવાડવો, હવે કયો આચાર શીખવાડવો, કારણ કે આ તો પરાકાષ્ઠા તો થઈ ગઈ, આચાર હવે કયો શીખવાડવાનો બાકી રહ્યો આને, કે પ્રભુ સામે બિરાજીને પ્રસન્નતાથી અરોગી રહ્યા છે, હવે આને શું આચાર શીખવાડવો?
એટલે શક્ય હોય અનાચાર ન કરવો, પણ જેવો એ આપણાથી બને અનાચાર ન કરીએ, પણ આપણાથી શું પરિસ્થિતિમાં આપણે સેવા કરી શકીએ છીએ, બસ ઠાકોરજીને સમર્પિત થઈને ઠાકોરજીને સમર્પણ કરી દઈએ આપણે કે મારી આવી પરિસ્થિતિ છે પ્રભુ, આપને સમર્પણ કરું છું, જે પરિસ્થિતિ છે એ પ્રભુ આપને સમર્પણ કરી દઉં છું અને આપનો દાસ થઈને હું રહેવા માંગુ છું, બસ વાત પૂરી થઈ ગઈ. બીજાને પ્રસાદ લેવો હોય તો લે, ન લેવો હોય તો કાંઈ નહીં. આપણે આપણો વ્યવહાર ઠાકોરજી સાથે રાખીએ, ઘણું સારું છે. બીજાને પ્રસાદ ન લેવો હોય તો હું કોઈને એવું કંઈ કહેતો નથી કે પ્રસાદ લ્યો નહીં લ્યો. એટલે પ્રસાદ લેવો કે ન લેવો એના કારણે આપણે સેવા શું કામ વંચિત રહે? કોકને એક દી પ્રસાદ લેવડાવવાનો છે, પણ આપણે 359 દિવસની સેવા શું કામ જવા દે? એક દિવસ ઓલો પ્રસાદ ન લે, કદાચ રોજ ક્યાં આપણે ઘરે આવવાનો છે? કોઈ વ્યક્તિને રોજ ક્યાં પ્રસાદ આવવાનો? મિશ્રી તો લેશે, અંશકડી લે, દૂધઘર લે, જે ફાવે લે, ન ફાવે તો જય શ્રી કૃષ્ણ કે સામે જય શ્રી કૃષ્ણ તો બોલશે ને, એમાં તો કોઈ છોવાશે નહીં. એટલે આપણી અપરસ સાવ ઓલી છે, મિશ્રી લેવા લાયક કદાચ પણ ન હોય તો આપણે જય શ્રી કૃષ્ણ કરીએ તો મજાથી સામે જય શ્રી કૃષ્ણ તો કરશે ને કમસે કમ, કે એમાંય ઘણા તો એમાંય કદાચ જો બેસતું હોય એ કે એમાંય કંઈ અપરસ તો નડશે નહીં કોઈને. તો કોઈ લે કે ન લે, આપણે એને ન લે, બરાબર છે, એને યોગ્ય ન લાગે તો ન લે, એ સાચા છે. પણ એના કારણે શું આપણે સેવા ન કરવી? એ ન લે તો એ શું આપણે સેવા ન કરવી? ઠાકોરજી કહે છે હું તો લેવા માંગુ છું, એ ન લે તો કાંઈ નહીં, મારે મરજાદ છે જ નહીં. ઠાકોરજી એમ કહે કે હું મરજાદી છું જ નહીં, સાવ નથી, હું તો લઈશ, મરજાદી ન લે તો કાંઈ નહીં. તો ઘણા લોકો કેવલ મરજાદી વૈષ્ણવની જેમ રહી શકાય નહીં એટલે સેવા એ સકડી ભોગ નથી ધરતા, પણ મરજાદી એની ઘરે આનંદથી પ્રસાદ લે, આપણે આપણી ઘરે જે રીતે બને છે એ રીતે ભોગ ધરીને ઠાકોરજીને એ પ્રસાદ આપણે ઘરે લઈએ. જેવી આપણી વ્યવસ્થા છે એ પ્રમાણે ઠાકોરજીને સમર્પિત થઈને રહીએ, કોઈ પણ પ્રકારનો બાદ છે નહીં. અહીંયા જે એક વૈષ્ણવની વાત હતી કે ભાઈ સકડી ભોગ ધરે બધું કરી શકે, પણ એ કે કારખાનામાં નોકરી કરવા જવું પડે તો અહીંના જ વૈષ્ણવને એને એટલો જ પ્રોબ્લેમ હતો કે ભાઈ સકડી પ્રસાદ બહાર કેમ લેવાય? સકડી પ્રસાદ અત્યારે લઈ લેતા હોય, પછી સકડી ધરવા માંડીએ, મેં અત્યારે તો લે છે તો અત્યારે લે છે, અત્યારે અસમર્પિત લેશો, સમર્પિત ટિફિન લઈ જવું, તમારે ચાલે એમ નથી તમારી પરિસ્થિતિમાં, તો તમે ઠાકોરજી સકડી ભોગ જે ઠાકોરજીને ધર્યું હોય એ સકડી ટિફિન લઈને બહાર જાઓ, કાંઈ વાંધો નહીં. મરજાદી તમે નથી, એ વાત રાખજો કે મરજાદ નથી એમ કહી દો છૂટથી, મરજાદ નથી, પણ જે હું લઉં છું એ સમર્પિત લઉં છું, ચાલે એમ નથી તો શું કરવું? જે અત્યારે અસમર્પિત લઈ રહ્યા છો તમે ટિફિનમાં લઈ તો જાઓ છો, અત્યારે પણ તમે ખાઓ છો, અસમર્પિત ખાઈ રહ્યા છો, એ ટિફિન તમે જે કંઈ રોટી શાક કે જે કંઈ હોય ટિફિનનું એ ઠાકોરજીને ભોગ ધરાવી, રાજભોગ મોડા થાય તો મંગલ ભોગમાં ધરાવીને પણ ટિફિન કરી શકાય છે, કાંઈ વાંધો નથી. એટલે એ મંગલભોગમાં ધરાવી દો, શૃંગાર થઈ જાઓ તો શૃંગારમાં ગોપીવલ્લભમાં અમારે ત્યાં તો સકડી ધરાય છે. તો અમારે ત્યાં પણ બાળકો છે, એમની સ્કૂલના ટાઈમ અલગ હોય, અમારા રાજભોગના ટાઈમ અલગ હોય, તો રોજે રોજ તો ભૂખા તો કોઈ રહી શકાય નહીં, તો અમારે ત્યાં શૃંગાર થઈ જાય એટલે ઠાકોરજીને સકડી ધરી દેવામાં આવે છે, કે મંગલભોગમાં સકડી ધરી દેવામાં આવે છે. મર્યાદી વૈષ્ણવને આવું થતું હોય છે, જે અમારા ઘરમાં થાય છે. મર્યાદી વૈષ્ણવને પણ કોઈ મંગલામાં સકડી ધરી દે છે, કોઈને એવું કોઈને લેવડાવવું પડતું હોય, કોઈને પોતાને કોઈને બહારના હોય, કોઈને કલેવાની આદત હોય, તો બધું જ છૂટ છે, આમાં ક્યાંય બંધન નથી કોઈ પણ પ્રકારની સેવા પ્રકારમાં. ઠાકોરજી કહે છે આનંદથી તમે તમારું જીવન જો, જરાય ડિસ્ટર્બ નહીં થાય તમારું જીવન. મારા કારણે હું ડિસ્ટર્બ નહીં થવા દઉં. ઠાકોરજી કહે હું ધ્યાન રાખીશ તમારું, કે તમારા જીવનમાં ડિસ્ટર્બન્સ હું ઊભું નહીં કરું. હું તમારી ઘરે પધારું પછી તમારા ઘરના વ્યવસ્થામાં જરાય આડો નહીં આવું, પણ તમારી જડતા આડી આવે છે. ઠાકોરજી કહે હું નથી આડો આવતો, પણ તમારો જે જડ આગ્રહ છે તમારી અંદર ખોટો ઊભો થઈ જાય છે એ નડે છે. એટલે આપણે ઠાકોરજી કાંઈ નડતા નથી કોઈને. ઠાકોરજી કહે છે હું તમારી વ્યવસ્થામાં જરાય તમે જેમ રાખો એમ હું તમારા ઘરમાં રહીશ. તમે રાજભોગ વહેલા કરાવશો અને શયન કદાચ મોડા કરાવશો તોય કંઈ વાંધો નહીં. એમાં ઘણા એમ કહે છે શયનનું સમય મોડું થાય તો અમારે એક વૈષ્ણવ એવો હતો, એકલો જ બિચારો, એ હમણાં એ પહોંચી ગયા, પણ એનું કોઈ સહાયતા નહીં, એકલા, પણ રાત્રે 8 વાગે ઘરે આવે, ત્યાર પછી ઉત્થાપન થાય. રાજભોગ પાછા સવારે વહેલા થઈ જાય, 10 વાગ્યામાં થઈ જાય. મેં તમારું કાંઈ વાંધો નહીં, ઠાકોરજી આનંદથી ખેલશે. મેં કીધું એ તમારી માટે જો સાંજના શયન કરવાની તમારી રોજની ભાવના છે તો અવશ્ય તમારા 8 વાગે એ ઠાકોરજી આવો, તમે ધંધેથી આવો, પછી ઉત્થાપન ઠાકોરજીને કરાવે. રોજ 10, 11 એને શયનનો સમય આવો જ હોય, 10 વાગે 11 વાગે, પણ એનું જીવન એવું કોઈ સહાયતા નથી અને ધંધાનું કોઈ એડજસ્ટમેન્ટ નથી, ક્યારે ક્યારે મોડું થાય કેલું થાય. પણ મેં કીધું કાંઈ પણ ઠાકોરજી જે છે એ આપણી સાથે બિરાજે છે. જો આપણી અંદર સ્નેહ છે એની સાથે આપણે જીવન જીવવા માંગીએ છીએ તો આવા કોઈ બંધન પુષ્ટિ માર્ગમાં સ્વીકારેલા નથી કે આ ટાઈમે આટલા સમયમાં ઉત્થાપન થઈ જ જવા જોઈએ. તો તમારા ઘરમાં ઠાકોરજી એ રીતે બિરાજશે. તો એને આજીવન એવી રીતે કર્યું અને એ ભાઈ પહોંચી ગયા હમણાં. પણ આ પ્રકારથી કે જરાક આપણે એડજસ્ટમેન્ટ કરીને, ઠાકોરજી તો એડજસ્ટમેન્ટ કરે જ છે, પણ આપણે આપણો જડ આગ્રહ આપણી અંદર ઊભો થઈ જાય. તમારા સેવાનો આગ્રહ છે, સાંજની સેવાનો પણ આગ્રહ છે, ઉત્થાપન શયન વગેરે તમે કરાવો છો, કદાચ મોડા વહેલું થાય તો થતું હોય છે. તો આ પ્રકારની સેવા પ્રકારની અંદર જડતા કે આગ્રહ નથી. એટલે દરેક વૈષ્ણવ પોતાની જે કાંઈ પણ ઘરની પરિસ્થિતિ છે અને જો ભાવના છે, અનુકૂળતા છે, ફક્ત સેવાને કારણે ઘરના પરિવારમાં કોઈ ક્લેશ થાય, ધરાર ઉપર વટ થઈને સેવા કરવી પડે ત્યારે સેવા ન કરવી જોઈએ. કોઈ ક્લેશ ન થવો જોઈએ સેવાને કારણે.
ઠાકોરજીને કારણે કોઈને વાંધો આવે, અડચણ આવે, કોઈને પીડા થાય, આપણા ઘરમાં આપણે સેવા કરીને બીજાને તકલીફ થવા માંડે અને આપણે એની સાથે અત્યારે રહેતા હોય, એને છોડી શકતા ન હોઈએ, એ પરિસ્થિતિમાં ભગવત સેવા ન કરવી જોઈએ. પણ અન્ય બધી વસ્તુનો ખાલી અપરસમેનના ભયને કારણે કોઈ સેવા નથી કરતો તો એ બહુ મોટી ભૂલ કરી રહ્યા છે કે અપરસને કારણે કોઈ સેવા નથી કરતો. કારણ કે બધી પ્રકારની અપરસમાં પણ છૂટછાટ આપણે આપણી પરિસ્થિતિ પ્રમાણે કરી શકીએ છીએ. ફક્ત જૂઠણ, પ્રસાદી, અનપ્રસાદી, સખડી, અનસખડી, દૂધઘર વગેરેની જે આપણી જે પરંપરા છે. હવે તો મેં પણ એમાંય ફેરફાર કરી નાખ્યો છે. મેં કીધું હવે દૂધઘર અને સખડી બે જ રાખો, અનસખડી ભેગી કરો, ચાલો સખડીની સાથે જ તમે અનસખડી કરો, ખાલી દૂધઘરની મેંડ જ જુદી રાખો, તો સખડી અનસખડી ભેગી થઈ શકે છે. જેને બીજી બહુ વિશેષ અનુકૂળતા નથી તો અનસખડી એ સખડીમાં જ થઈ શકે છે. અને ફક્ત દૂધઘરની મેંડ એ અલગ રાખે, દૂધઘર માટે એક ગેસ કે અલગ રાખે, સખડીનો એક અલગ રાખે, એ ન થઈ શકે તો પહેલાં દૂધઘર કરે, પછી સખડી કરી બધી જ ચિકાસ પાછી એ કાઢીને એ મેંડને ધોઈ નાખે, એ ખાસા કરી નાખે, સૌથી પહેલાં દૂધઘર કરી લે. એ પ્રકારથી દૂધઘર અને સખડી બે જ વસ્તુ નભી શકે તો બે વસ્તુ કરે. એક વસ્તુ હજી કેન્સલ કરી નાખીએ છીએ, અનસખડીને કેન્સલ કરી નાખીએ. અનસખડી જે સામગ્રી છે સખડીમાં જ કરવી, સખડી ન કરી શકાય. આ તો સામેની વ્યક્તિ કોઈ ઠાકોરજીને તો વાંધો જ નથી, તમે સખડીમાં દૂધઘર કરી સખડીમાં કરીને ધરો તોય વાંધો નથી. કારણ કે એક વૈષ્ણવની ઘરે મને જવાનું થયું, મને કે આપ અરોગશો ને, હું તો એ કે સમર્પિત છીએ અમે. મેં કીધું સારી વાત છે. એટલે હવે તો સાવ બંધ કર્યું છે લેવાનું, કોઈના ઘરે સાવ બને ત્યાં સુધી બંધ કર્યું છે. ગમે એવો સમર્પિત હોય ગમે એવી પાકી અપરસ હોય તો એ ક્યાંય અજાણ્યામાં ક્યાંય પડવું નહીં, મિશ્રી પણ નહીં, અજાણ્યામાં ક્યાંય ડૂબકો મારવો નહીં. એટલે આ તો પેલાની વાત છે. એટલે એણે કીધું કે અમે સમર્પિત છીએ, બે ટાઈમ સખડી ભોગ ધરીએ છીએ. તો મેં કીધું કાંઈ વાંધો નહીં. એને ખબર હશે કે બાળકો શું અરોગે, તે ખબર હોય ને કે દૂધ ઘર અરોગે. મને કે ઠાકોરજીને ભોગ ધરી અને બધું જ એમને એમ ઢાંકીને રાખ્યું છે, આપની હાથે જ આપ ખોલીને અરોગો. તો મેં કીધું ઠીક છે, વાંધો નહીં. તો કે અહીંયા રાખ્યું છે અરોગું. ખોલ્યું તો સેવ ટમેટાનું શાક, થેપલા, એટલે બજારે બે ત્રણ શાક કર્યા, સંભારા, થેપલા, એ બધી શેનની સામગ્રી હતું. પછી એમાં દૂધઘર પણ હતું, મેવા પણ હતા, દૂધ હતું, બધું એક થાળીમાં સાજીને રાખ્યું હતું. મેં કીધું એ કે આ બસ ઠાકોરજીને ધર્યું છે એમ. મેં કીધું વાત બરાબર. મને કે સખડી ધરાય છે, ધરેલી સખડી છે. મેં કીધું ધરેલી હોય તો એ, મેં કીધું કાંઈ વાંધો નહીં, ધરેલી તો હોય જ ને સખડી, તમે બીજું તો. પણ એને ખબર જ નહોતી કે સખડી, એ કે ધરેલું હોય તો બાળકોને હાલે જ ને, શું કામ ના ઠાકોરજીને હાલે પછી આને શું વાંધો હોય? એને એવી ભ્રમણા હતી કે ઠાકોરજીને ચાલતું હોય તો આ લોકોને શું વાંધો હોય? તો મેં કીધું સખડી ના લેવાય. મેં કીધું સખડી છે ને એ અમે ન લઈ શકીએ, બ્રાહ્મણો છે તમારા હાથની સખડી અમે બ્રાહ્મણ હો તો લઈ શકાય, બ્રાહ્મણ સિવાયના અન્ય વર્ણની સખડી અમે ન લઈ શકીએ, ભલે ઠાકોરજી અરોગ્યા છે એમાં જરાય મને વાંધો નથી. તો મને કે આમાંથી મેવો લઈ લ્યો. એ કે આમાંથી હાલે લઈ લ્યો, મિશ્રી મેવો બધું જ. હા, પણ મેં કીધું આ સખડી ધરે છે, સમર્પિત છે, પાકા સમર્પિત છે.
બિચારાને ખાવે, મને કે જે આ લઈ લ્યો, ફાવે લઈ લ્યો, મને એવો આગ્રહ નથી કે આ જ લ્યો. મેં કીધું હવે કેટલીક ધડ કરવી આ રીતે. મેં કીધું આ એક થાળમાં રહેલું આ સખડી જ કહેવાય, કદાચ એક પટ્ટા ઉપર હોય તોય સખડી કહેવાય, અલગ પટ્ટા ઉપર ધરેલું હોય આને આનો સ્પર્શ ન કરાવાય. એ બધું એને એ પ્રારંભિક સમજાવવું પડ્યું. ત્યારે તો ખાલી અરોગવાણીમાં ખાલી આ તો બધા પધરામણીમાં નીકળ્યા હોય એમાં તો એટલો બધો ટાઈમે ન પડે, મારે તો રોકાઈ જાય, બીજા ભલે વાર લાગે પધરામણી મોડી થાય, પણ આને આ સમજાવવું બહુ જરૂરી છે કે આ મને પૂછી ગયા હતા પ્રવચન વખતે પૂછી ગયા હતા કે અરોગશો ને? મેં કીધું હા ભલે. મેં કીધું અરોગવામાં તો મિશ્રી એને ખબર જ હોય ને કે બાળકો દૂધઘર મિશ્રી અરોગે. તાતા એને બધું એને બાળક બધા બિચારા બે ત્રણ શાક કર્યા હશે, સંભાળ અને બધું વ્યવસ્થિત કર્યું હતું, લોટવાળો સંભારો કંઈક એને તો બધું અલગ અલગ સાજી રાખ્યું હતું. એટલે આ પ્રકાર કે બે ચાર વસ્તુ બિચારા વધારે કરી હશે, પણ મેં કીધું આ શું થાય, બ્રાહ્મણ દેહ છે ને હજી ખબર, હજી જ્યાં સુધી બ્રાહ્મણત્વનું અનુસંધાન છે ત્યાં સુધી આ ન લેવાય, નકર તો લઈ શકાય, વાંધો નથી. પણ આ બ્રાહ્મણ છીએ હજી ભૂલાતું નથી ત્યાં સુધી આ લેવાય નહીં. પણ એમને એ ખ્યાલ જ નહોતો, એને કે ઠાકોરજીના હાલે પછી આ બધાને શું વાંધો હોય, ભગવાનથી તો કોઈ મોટું નથી. એ કે ભરેલ બધું ધરેલું છે પાછું એમ કીધું. તો એ વાત સાચી છે, હું ક્યાં ના પડું કે ધરેલું નથી, કે ધરેલું બધું ઠાકોરજીને ધરેલું છે, પણ સકડી ધરે છે. મેં કીધું એની આનંદ છે, તમે તમારા ઠાકોરજી આરોગ્ય છે અને તમે પ્રસાદ લો છો, ઠાકોરજીને તમને કાંઈ વાંધો નથી, એ તો બધું સકડી પણ આરોગ્ય છે, એટલે એને તો ભેગું ધર્યું હોય તો કાંઈ વાંધો ઠાકોરજીને વાંધો નથી. પણ આ સકડી છે એનો સ્પર્શ જે છે ઠાકોરજીના વાઘા વસ્ત્ર અને જે ચરણ ચોકી કે વસ્ત્ર છે એને સકડીનો સ્પર્શ ન થવો જોઈએ. એટલી જ દૂર, બહુ દૂર રાખવું નહીં ભોગમાં, પણ એટલું દૂર રાખવું કે જેથી કરીને એનો સ્પર્શ ન થાય. બધું સમજાવવું પડ્યું. એટલે એ 2 મિનિટ 5 મિનિટ મિશ્રી અરોગવામાં મારે આટલી બધી રામાયણ પાછી મારું મને ન માને કે આને બધું કહ્યા વગર આપણું તો જીવ હવે હાલશે નહીં, કે જ્યાં ત્યારે સમજાવી ન લે ત્યાં સુધી આપણને શાંતિ નહીં થાય. કે બીજી જગ્યાએ કોઈ પાછી બીજી પાછી આવું, બીજી જગ્યાએ બીજા બાળકને પણ આવું કદાચ, અને એમાં કદાચ કોઈ અરોગી લે તો પાછું માથે જ ગઈ તો અરોગા હતા બાળકોને ક્યાં વાંધો છે, કદાચ કોઈક અરોગી લે તો એ અરોગવા અરોગી લે તો પછી આપણને કંઈ વાંધો નથી. પણ એને સમજાવવું તો જરૂરી હતું કે ભાઈ આટલી થોડોક ખ્યાલ રાખવો જોઈએ કે સખડીની એક થાળીની અંદર, અને મારી કલ્પનામાં નહોતું કે સખડી ધરવાળાને આટલી ખબર નહીં હોય, એવી મારી કોઈ કલ્પનામાં ક્યારે હતું નહીં કે સકડી ભોગ ધરનારને આટલી ખબર નહીં હોય, એટલું મગજમાં મારે હતું ને, એટલે મેં હા પાડી દીધી ભાઈ એક દૂધઘર તો કમસે કમ અલગ રાખતા જ હોય ને, સકડી દૂધઘરની તો સામાન્ય ખબર હશે પણ એટલી ખબર નહોતી, પણ વર્ષોથી એ આ રીતે કરતા હશે એટલે કરે છે. પણ મોટા એમાં એમનો પણ વાંક નથી, જેમની પાસેથી આજ્ઞા લઈને આવે છે એમણે કોઈ દી જોયું જ નથી આ કાંઈ ચોથી કેમ કરે છે આ, એ કોઈ દિવસ ભોગ ધરવા કદાચ નહીં આવ્યા હોય ને આવ્યા હોય તો કંઈ બોલે નહીં, કે એના ઘરમાં જેમ કરવું એમ કરે, એટલે એમને કોઈ કીધું જ નહીં હોય એટલે કોઈ એને આ પ્રકાર ચાલ્યો આવ્યો, એમણે ચલાવી રાખ્યા. પણ આટલી પ્રારંભિક ખબર હોય તો અમે બહુ અઘરી વસ્તુ મને તો નથી લાગતી કે કોઈ સકડી ધરવી એટલે અઘરી વસ્તુ લાગે છે. પણ મર્યાદી વૈષ્ણવ કે કોઈ ઊંચા આચારથી રહેનારા વૈષ્ણવને તમે કેન્દ્રમાં રાખીને વિચારો તો તમે પાછા પડી જાઓ, પણ અમારા જેવાને કેન્દ્રમાં રાખો કે તો વાંધો નહીં આવે.